ગુજરાત આજે છે તેર તારીખ અને શનિવાર અને આવતીકાલે છે રવિવાર અને રવિવારથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે અને એ રાઉન્ડની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી છે તો મિત્રો ગુજરાતના કયા વિસ્તારોની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ પડશે એમની માહિતી જણાવું એ પહેલાં તમને જણાવી દઉં કે આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું નક્ષત્ર બદલાશે આજે ત્રણ વાગે અને સુડતાલીસ મિનિટે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર વિશે એવું કહેવાય છે કે જો વર્ષે ઓતરા તો કાઢી નાખે છોતરા એટલે કે આ નક્ષત્રની અંદર ભારે વરસાદ પડવાના પણ સંજોગો છે રહેલા હોય છે ત્યારે મિત્રો આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું નક્ષત્ર બદલાવાનું છે અત્યાર સુધી પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર ચાલુ હતું પરંતુ હવે આજથી ગુજરાત રાજ્યની અંદર ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે અને મિત્રો નક્ષત્ર બદલાશે એટલે કે બપોર પછી નક્ષત્ર બદલાશે અને ત્યાર પછી આવતીકાલથી જ મિત્રો નક્ષત્રનો પ્રતાપ છે એ ગુજરાતની અંદર દેખાશે અને આવતીકાલથી જ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે અને આ નવા રાઉન્ડને લઈને મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ માહિતી છે એ આપી દેવામાં આવી છે અને હવામાન વિભાગે કહ્યું હતું કે ગઈકાલે બંગાળની ખાડીમાં મિત્રો લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ હતી અને એ લો પ્રેશર સિસ્ટમ છે મિત્રો આજે આગળ વધવાની છે આ વિસ્તાર આવશે અને આવતીકાલે એ લો પ્રેશર સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર સુધી આવી જશે જેમને કારણે મિત્રો ગુજરાતની અંદર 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 વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે તો આ નવા રાઉન્ડની વિસ્તારોની ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવવાનો છું સાથે સાથે આવનાર પંદર દિવસ સુધી એટલે કે મિત્રો તેરથી થી લઈ અને છવ્વીસ અથવા તો હત્યાવી તારીખ સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એમાં ખાસ કરીને મિત્રો બાવીસ સપ્ટેમ્બરથી નવ નવરાત્રિ છે એ ચાલુ થઈ રહી છે તો નવરાત્રિની અંદર પણ વરસાદની સંભાવના રહેલી છે તો એ માહિતી પણ આજના આ વીડિયોની અંદર જણાવવાનો છું સાથે અંબાલાલ પટેલે જે નવી આગાહી કરી છે એ અને પરેશભાઈ ગૌસ્વામી દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એ અને હવામાન વિભાગ દ્વારા જે નવા રાઉન્ડને લઈને આગાહી કરવામાં આવી છે એ માહિતી પણ આજના આ વીડિયોની અંદર તમને જણાવવાનો છું એટલા માટે ખાસ વિડીયોને તમે છેલ્લે સુધી જોઈ લેજો અને ખિસ્સુ યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલા તમને આ ખિસ્સુ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય વરસાદની સાથે સાથે આવનાર પંદર દિવસ સુધી એટલે કે હત્યાવી તારીખ સુધી ગુજરાતના કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ પડશે કેવું વાતાવરણ રહેશે એમની માહિતી જાણીએ તો સૌથી પહેલાં તમે અહીંયા જોઈ શકો છો આજે તેર તારીખ છે ને તેર તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા મિત્રો આ વિસ્તારોની અંદર એટલે કે આ રાજ્યોની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે આ વોર્નિંગ આપવાનું કારણ છે કે મિત્રો બાર તારીખે બંગાળની ખાડીમાં આ વિસ્તારો ઉપર લો પ્રેશર સિસ્ટમ છે એ બની હતી અને એમને કારણે અહીંયા તમે જોઈ શકો છો બાર તારીખના રોજ ભારતના આ રાજ્યોની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી હતી એટલે કે ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી તો આજે મિત્રો તેર તારીખના રોજ આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે અને અહીંયા જોઈ શકો છો હવામાન વિભાગની વેબસાઈટ પ્રમાણે ચૌદ તારીખના રોજ એ લો પ્રેશર સિસ્ટમ વધારે આગળ વધશે અને અહીંયા મુંબઈ મહારાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવશે અને એ વિસ્તારો ઉપર આવવાને કારણે હવામાન વિભાગ દ્વારા મિત્રો ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ ચૌદ તારીખ અત્યારથી આપી દેવામાં આવી છે અને ગુજરાતની અંદર પણ યલો એલર્ટની વોર્નિંગ છે એ ચૌદ તારીખ માટે આપવામાં આવી છે અહીંયા તમે જોઈ શકો છો બાર તારીખના રોજ અને તેર તારીખના રોજ ગુજરાતની અંદર હજી કોઈ વોર્નિંગ નથી પરંતુ અહીંયા ચૌદ તારીખના રોજ તમે જોઈ શકો છો કે યલો એલર્ટની વોર્નિંગ છે એ ગુજરાતની અંદર આપી દેવામાં આવે છે અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો પંદર તારીખના રોજ પણ ગુજરાતની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે આમ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ હવે ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાતની અંદર ચૌદ તારીખથી વરસાદનો એક રાઉન્ડ જોવા મળશે ચૌદ તારીખના રોજ પંદર તારીખના રોજ અને હોળ તારીખના રોજ ગુજરાતના જે દક્ષિણ ભાગ છે દક્ષિણ પૂર્વ સાઇડના જે ભાગ છે એ ભાગોની અંદર વરસાદની શક્યતા દેખાય રહી છે અને હવામાન વિભાગ દ્વારા પણ અત્યારથી ચેતવણી છે આપી દેવામાં આવી છે જાહેરાત છે એ કરી દેવામાં આવી છે હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજે તેર તારીખ છે તારીખનો વેધર ડેટા છે અને આજથી મિત્રો ગુજરાતના આ વિસ્તારોની અંદર પલટો આવશે જોકે ગઈકાલે પણ વહેલી સવારે વલસાડના અમુક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો હતો અને આજે પણ મિત્રો વલસાડ છે નવસારી છે ત્યાર પછી દમણ દાદરાનગર હવેલીના વિસ્તારો છે ડાંગ છે સુરતના કેટલાક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવશે અને ધીમે ધીમે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને ગઈકાલે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ફરીથી મંડાણી વરસાદ લોકલ સિસ્ટમના વરસાદો છે એ પડ્યા હતા ખાસ કરીને અમરેલી ખાંભાના વિસ્તારો છે મહુવાના રાજાવદર બોરડીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ફરીથી લોકલ સિસ્ટમને કારણે ગઈકાલે પણ વરસાદ છે એ નોંધાયા હતા અને આજે પણ તમે જોઈ શકો છો તેર તારીખના રોજ આ વિસ્તાર ની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના અમુક વિસ્તારો છે એની અંદર લોકલ સિસ્ટમને કારણે હળવા વરસાદી ઝાપટા છે એ જોવા મળશે ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ચૌદ તારીખનો વેધર ડેટા છે અને ચૌદ તારીખે પણ મિત્રો અહીંયા સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમને કારણે સારા ઝાપટા પડશે તો દક્ષિણ ગુજરાતની અંદર સુરતથી નીચેના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે અહીંયા મિત્રો કચ્છ છે મધ્ય ગુજરાત છે અને ઉત્તર ગુજરાતના ભાગો છે એ ભાગોની અંદર વરસાદનો રાઉન્ડ છે આ દિવસોની અંદર આવે એવું લાગતું નથી ત્યાં મિત્રો વાદળો થોડા થોડા તમને જોવા મળશે અને તડકાનું પ્રમાણ છે એ વધારે જોવા મળશે એટલે કે ભાદરવો છે એ તમામ વિસ્તારોની અંદર તપશે ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા મિત્રો પંદર તારીખ છે ને પંદર તારીખના રોજા સિસ્ટમ ગુજરાતની નજીક આવી જશે અને ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા હાલમાં સારી દેખાઈ રહી છે ખાસ કરીને અહીંયા મિત્રો સુરત છે ત્યાર પછી અહીંયા નર્મદા રાજપીપળાના વિસ્તારો છે ડાંગ છે તાપી છે વલસાડ છે નવસારી છે આ તમામ વિસ્તારોની અંદર મિત્રો પંદર તારીખે સારો વરસાદ પડી શકે છે અને અહીંયા જે આણંદ છે વડોદરા છે ભરૂચ છે છોટાઉદેપુરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટો આવશે અને ક્યાંક હળવા ઝાપટા છે એ નોંધાય શકે છે તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા પોરબંદર છે જૂનાગઢ છે ગીર સોમનાથ છે મહુઆ અમરેલીના વિસ્તારો છે ભાવનગરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટો આવશે અને ગુજરાતની અંદર આ તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને આ જે વિસ્તાર જણાવ્યો છે એ વિસ્તાર વિસ્તારોની અંદર આખા તાલુકાની અંદર નહીં આખા જિલ્લાની અંદર નહીં સાર્વત્રિક વરસાદ છે એ જોવા નહીં મળે પરંતુ લોકલ સિસ્ટમને કારણે મંડાણી વરસાદ છે એ મિત્રો જોવા મળશે ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો હોળ તારીખના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાદળો છે એ બતાવી રહ્યા છે પરંતુ હળવા વરસાદ પડવાની શક્યતા રહેલી છે કેમ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવશે અને એ સિસ્ટમ વિખાઈ જશે પરંતુ મિત્રો એ સિસ્ટમના અમુક ભાગો છે અમુક અવશેષો છે એ ગુજરાત ઉપર આવશે એટલે દક્ષિણ ગુજરાત દક્ષિણ પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર થોડોક વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે બાકી બીજા વિસ્તારોની અંદર વધારે વરસાદની શક્યતા જણાતી નથી ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો સત્તર તારીખનો વેધર ડેટા છે અને સત્તર તારીખે પણ ગુજરાતની અંદર ઘણા બધા ભાગોની અંદર ક્લાઉડલી સિસ્ટમ એટલે કે વધારો વા વધારે વાદળો છે એ બતાવી રહ્યા છે પરંતુ ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા જણાતી નથી વાદળો છે એ છવાયેલા રહેશે અને છૂટા છવાયા ઝાપટા છે એ અલગ અલગ ભાગોની અંદર પડશે હવે આગળ વધીએ તો અહીંયા તમે જોઈ શકો છો અઢાર તારીખના રોજ પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વાદળો છવાયેલા રહેશે ક્યાંય અતિ ભારે વરસાદ પડવાની શક્યતા નથી છૂટો છવાયો હળવો વરસાદ છે એ અલગ અલગ ભાગોની અંદર પડી શકે છે ત્યાર પછી અહીંયા ઓગણી તારીખની અપડેટ તમે જોઈ શકો છો ઓગણી તારીખના રોજ પણ ગુજરાતની અંદર વાદળો છવાયેલા રહેશે અલગ અલગ ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ છે એ સમી સાંજે એટલે કે સાંજના સમયે અથવા તો વહેલી સવારે જોવો મળી શકે છે ત્યાર પછી અહીંયા વીસ તારીખે તમે જોઈ શકો છો મિત્રો વીસ તારીખ નજીક આવશે ત્યાં સુધીમાં બંગાળની ખાડીમાં ફરીથી એક હળવી સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે એટલે વીસ તારીખથી ફરીથી ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે એટલે કન્ટિન્યુ વાદળો છે એ ગુજરાત ઉપર છવાયેલા રહેશે અને આ વાદળોની અંદર મિત્રો દિવસ દરમિયાન તડકો પણ નીકળશે અને વાદળો પણ હશે અને સાંજના સમયે ગાંજવી સાથે વરસાદ છે એ પણ જોવા મળશે એવું હાલમાં વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે દક્ષિણ ગુજરાતની અંદર થોડીક વરસાદની શક્યતા છે એ વધારે રહેલી છે ત્યાર પછી એકવી તારીખના વેધર ડેટા જોઈ શકો છો કચ્છની અંદર મિત્રો એન્ટી સાયક્લોન છે એ રાજસ્થાન અને પાકિસ્તાનના વિસ્તારો છે એ ઉપર બનવાનું ચાલુ થશે એટલે એકવી તારીખથી કચ્છના કેટલાક ભાગોની અંદર મિત્રો ઘણું બધું ચોખ્ખું વાતાવરણ થઈ જશે પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હજી પણ રેન એક્ટિવિટી છે એ યથાવત રહેશે ત્યાર પછી અહીંયા બાર બાવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો બાવીસ તારીખના રોજ ફરીથી વરસાદનું પ્રમાણ છે એ થોડુંક વધશે ખાસ કરીને આપણને મહત્વપૂર્ણ માહિતી જણાવવાની કે બાવીસ તારીખે નોરતા છે એ ચાલુ થઈ રહ્યા છે ત્યારે દક્ષિણ ગુજરાતની સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એટલે કે જૂનાગઢ છે અમરેલી છે મહુવાના વિસ્તારો છે દીવ ગીર સોમનાથના વિસ્તારો છે ત્યાર પછી અહીંયા ભાવનગર બોટાદના વિસ્તારો છે રાજકોટની અંદર મધ્ય રાજકોટના વિસ્તારો છે આણંદ વડોદરાના વિસ્તારો છે અમદાવાદના કેટલાક વિસ્તારો છે ભરૂચ સુરત જ્યાં દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે એ નવરાત્રિના પહેલાં નોર્તે જણાઈ રહ્યો છે ત્યાર પછી તમે જોઈ શકો છો બાવીસ તારીખ પછી આ તેવી તારીખનો ડેટા છે તેવી તારીખે પણ ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી ધીમે ધીમે વાતાવરણ છે એ તેવી તારીખના રોજ ચોખ્ખું થતું જશે અહીંયા ચોવી તારીખના રોજ તમે જોઈ શકો છો કચ્છ અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું થઈ ગયું છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર હજી પણ વરસાદની શક્યતા યથાવત છે ત્યાર પછી અહીંયા પચીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો પચી તારીખે સૌરાષ્ટ્રના આ તમામ ભાગો છે દક્ષિણ ગુજરાતના ભાગો છે એ ભાગોની અંદર હળવી રેન એક્ટિવિટી છે એ જોવા મળશે પણ ખાસ જણાવવાનું કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પચીસ તારીખે મિત્રો સારો વરાફ જેવો માહોલ છે એ જોવા મળી રહ્યો છે અને ચોમાસું વિદાયની જાહેરાત છે એ પણ થઈ શકે છે કેમ કે મિત્રો કન્ટિન્યુ વીહ તારીખ પછી રાજસ્થાનના કેટલાક વિસ્તારો છે એ વિસ્તારો ઉપર મોન્સૂન વિડ્રોલના પરિબળો બનશે જેમને કારણે ત્યાંથી ચોમાસું છે એ વિદાય લઈ શકે છે અને ગુજરાતની અંદર પણ મોન્સૂન વિડ્રોલ ના ડેટા છે એ આવી શકે છે હવામાન વિભાગ દ્વારા એટલે કે ચોમાસું છે એ વિદાય લઈ શકે છે ત્યાર પછી અહીંયા જોઈ શકો છો છવ્વી તારીખનો વેધર ડેટા છે છવ્વીસ તારીખના રોજ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ વયોગોએ વયોગ્ય હોય એવું લાગી રહ્યું છે અને આ જે વિસ્તારો છે એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એની અંદર હજી પણ વરસાદ પડવાની શક્યતા યથાવત રહેશે છવ્વીસ હત્યાવી તારીખ આવશે ત્યારે ફરીથી મિત્રો વરસાદનું જ્વર છે એ દક્ષિણ ગુજરાતની અંદર વધશે કેમ કે મિત્રો બાવીસ તેવી તારીખ હશે ત્યારે ફરીથી બંગાળની ખાડીમાં એક હળવી સિસ્ટ સિસ્ટમ બનશે અને સિસ્ટમ ફરીથી ગુજરાતની નજીક આવશે જેમને કારણે ગુજરાતની અંદર છવ્વીસ અને તારીખે ફરીથી વરસાદની તીવ્રતાની અંદર થોડોક વધારો થશે અને એ વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર પડશે પરંતુ હવે આવનાર દિવસોની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર કચ્છના તમામ વિસ્તારો અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો એમાં એવું લાગી રહ્યું છે કે હવે ભારે વરસાદ જોવા નહીં મળે સૌરાષ્ટ્રના પણ અમુક અહીંયા વિસ્તારો છે ખાસ તમને જણાવી દઉં કે અહીંયા પોરબંદર છે ત્યાર પછી જામનગર છે દેવભૂમિ દ્વારકા છે મોરબી છે આ બધા વિસ્તારોની અંદર હવે ખૂબ જ ભારે વરસાદ પડવાના સંકેતો છે એ જણાઈ રહ્યા નથી અહીંયા તમે જોઈ શકો છો આ હત્યાવી તારીખનો વેધર ડેટા છે હતી તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ ફરીથી ગુજરાતની નજીક આવશે અને છવ્વી તારીખના રોજ અને રોજ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે એ પડતો રહેશે આ મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર સમગ્ર સપ્ટેમ્બરના મહિના દિવસો દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર મંડાણી વરસાદ લોકલ સિસ્ટમને કારણે વરસાદ ભેજનું પ્રમાણ વધવાને કારણે વરસાદ આવી રીતે વરસાદ છે એ ચાલુ રહેશે ભારે વરસાદ નહીં પડે સામાન્ય હળવો વરસાદ છે એ જોવા મળશે ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો પચી તારીખના રોજ એ સિસ્ટમ બનવાની છે બંગાળની ખાડીમાંથી અને એ સિસ્ટમ આ વિસ્તારો ઉપર પહોંચી છે અને પચીથી લઈને છવ્વીને હત્યાવીના રોજ આ વિસ્તારો ઉપર થોડીક મોટી બનશે જેમને કારણે મિત્રો ગુજરાતની અંદર બેક ટુ બેક વરસાદના રાઉન્ડ આવવાની શક્યતા છે અને આ ડેટા છે તમે જોઈ શકો છો હોળ તારીખનો ડેટા છે હોળ તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાતના આ ભાગો ગુજરાતથી નીચેના જે મહારાષ્ટ્રના આ ભાગો છે એ ભાગો ઉપર પહોંચી જશે અને ગુજરાત ઉપર પણ એમના અમુક અવશેષો છે એ આવશે એટલે કે આ લો પ્રેશર સિસ્ટમના અવશેષો આઉટર ક્લાઉડ છે આવશે એટલે ગુજરાતની અંદર પણ આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે અહીંયા ખાસ આપને મહત્વપૂર્ણ માહિતી જણાવવાની કે જ્યારે આ સિસ્ટમ બંગાળની ખાડીવાળી સિસ્ટમ આ વિસ્તારો ઉપર આવશે ત્યારે દરેક વખતે અરબી સમુદ્ર છે એ આ જગ્યાઓ ઉપર ફરીથી સક્રિય થઈ રહ્યો છે એટલા માટે દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સુરત નવસારી વલસાડ દમણ દાદરાનગર નગર હવેલીના વિસ્તારો છે એની અંદર સારો વરસાદ પડવાની શક્યતા છે એ યથાવત રહેશે સપ્ટેમ્બર મહિનાની અંદર એટલે કે પંદર તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એ દક્ષિણ ગુજરાતની અંદર છવ્વીસ હત્યાવીસ અથવા તો અઠ્યાવીસ તારીખ સુધી એક ધારો ચાલુ રહી શકે છે આવી રીતે વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે અને અહીંયા તમે જોઈ શકો છો આ વિસ્તારો ઉપર એક એન્ટી સાયક્લોન છે એ પણ મિત્રો બની રહ્યું છે આ એન્ટી સાયક્લોન છે એ ઉપર રાજસ્થાનના વિસ્તારો છે પંજાબ દિલ્હીના વિસ્તારો છે પાકિસ્તાનના વિસ્તારો છે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર બનશે જેમને કારણે પચીસ તારીખ સુધીમાં આ બધા વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ લેશે ત્યાં ચોમાસા વિદાયના પરિબળો પણ બનશે બની જશે અને હવામાન વિભાગ દ્વારા ચોમાસા વિદાયની જાહેરાત છે એ પણ આ તમામ વિસ્તારોમાંથી કરી દેવામાં આવશે હવે વરસાદનું નક્ષત્ર બદલાતા અંબાલાલ પટેલ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એની અંદર કહ્યું છે કે ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળશે અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ચૌદથી લઈ અને વીસ તારીખની વચ્ચે વરસાદ પડવાની સંભાવના છે અને એ વરસાદની અંદર દક્ષિણ ગુજરાતની અંદર એકથી બે બેથી ત્રણ અને ત્રણથી લઈ અને ચાર ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના છે એ અંબાલાલ પટેલ દ્વારા ગઈકાલે વ્યક્ત કરવામાં આવી હતી અને આ રાઉન્ડની અંદર વડોદરા સાથે મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત અને પૂર્વ ગુજરાતની સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર પણ ભારે ઝાપટા પડવાની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે આ સાથે એમણે કહ્યું છે કે નવરાત્રીની અંદર પણ ચોવીસ પચીસ અને છવ્વીસ તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર ભારે ઝાપટા પડશે અને હવે એન્ટી સાયક્લોન બનવાની શક્યતા પણ એમણે વ્યક્ત કરી છે અને રાજ્યના અલગ અલગ ભાગોની અંદર ગાંજ સાથે વરસાદ પડવાની પણ સંભાવના એમણે વ્યક્ત કરી છે નવરાત્રિના છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે એવી પણ એમણે આગાહી કરી છે અને હવે જે વરસાદ પડશે એ કૃષિ પાકો માટે ફાયદાકારક પણ એમણે ફાયદાકારક પણ સાબિત થશે એવું પણ એમણે કહ્યું છે આમ મિત્રો વરસાદનું નક્ષત્ર બદલાતા અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે મિત્રો આજથી ગુજરાત રાજ્યની અંદર ઓતરા નક્ષત્રની શરૂઆત થશે ઓતરા નક્ષત્ર વિશે એવું કહેવાય છે કે ઓતરા કાઢે છોતરા એટલે કે ઓતરા નક્ષત્ર છે એ ખૂબ જ ભારે વરસાદ પાડતું હોય છે એ પ્રમાણે ઓતરા નક્ષત્ર વચ્ચે વરસે તો છોતરા કાઢે નાખતું હોય છે રાજ્યની અંદર ઉતરા ફાલ્ગુની એટલે કે ઓતરા નક્ષત્રની શરૂઆત છે આજે તેર તારીખે થશે અને હત્યાવી તારીખ સુધી આ નક્ષત્ર હાલશે ઓતરા નક્ષત્રનું વાહન છે એ શિયાળનું છે આજે મિત્રો ત્રણ અને હુડતાલીસ મિનિટ આ નક્ષત્ર ચાલુ થશે આ નક્ષત્રની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની સંભાવના હોય છે અને હાલના વેધર ડેટા પ્રમાણે આ નક્ષ નક્ષત્ર દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ થવાની સંભાવના છે અને જો વર્ષે ઓતરા તો ધાન ન ખાય કૂતરા એવી પણ કહેવત છે એટલે કે મિત્રો અત્યારે ખાસ કરીને મગફળી અથવા તો બીજા ધાન્ય પાકો હોય છે બાજરી જેવા એ પાકોની અંદર વરસાદ છે એ નુકસાનકારક હોય છે અને ભારે વરસાદ પડે એટલે કે ઓતરાની અંદર ખૂબ જ ભારે વરસાદ પડે તો ધાન કૂતરા પણ ન ખાય એવી પણ એક લોકવાયકા છે અને એ પ્રમાણે મિત્રો ઓતરા નક્ષત્ર છે એ પણ વરસ હોય છે મિત્રો વરસાદના બે રાઉન્ડ છે નાના અને હળવા રાઉન્ડ આ નક્ષત્રની અંદર જોવા મળશે એવું હાલમાં લાગે રહ્યું છે આવતીકાલથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે એમને લઈને હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો ચૌદ તારીખ છે ને ચૌદ તારીખના રોજ ગુજરાતની અંદર પાંચ જિલ્લાની અંદર એટલે કે સુરત છે નવસારી છે વલસાડ છે ડાંગ છે અને તાપી છે આ પાંચ જિલ્લાઓની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે યલો એલર્ટ એટલે કે મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ પડી શકે છે ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો પંદર તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો છોટા ઉદયપુર નર્મદા તાપી ડાંગ સુરત નવસારી અને વલસાડ જિલ્લાની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે એ જાહેર કરવામાં આવી છે આ મિત્રો આવતીકાલથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે ચૌદ તારીખના રોજ અને પછી પંદર તારીખના રોજ દક્ષિણ પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનું જોર થોડુંક વધશે અને ત્યાં યલો એલર્ટની વોર્નિંગ છે એ પણ કરવામાં આવી છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો હોળ તારીખના રોજ ગુજરાતની અંદર આ વિસ્તારોની અંદર ફરીથી વોર્નિંગ છે એ ઘટાડવામાં આવી છે અને નવસારીના વલસાડ જિલ્લાની અંદર જ મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાવવામાં આવી છે એટલે સોળ તારીખથી ફરી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ ઘટી શકે છે અને એમને લઈને મિત્રો હવામાન વિભાગ દ્વારા ડેટા છે એ પણ અપડેટ કરવામાં આવ્યો છે તમે અહીંયા જોઈ શકો છો રેનફોલ ડિસ્ટ્રિબ્યુશનનો આ ડેટા છે અને એની અંદર અહીંયા બાર તારીખના રોજ કોઈ વોર્નિંગ ન હતી તેર તારીખના રોજ પણ ગુજરાતના આટલા વિસ્તારોની અંદર વોર્નિંગ નથી માત્ર આટલા વિસ્તારોની અંદર સામાન્ય હળવો વરસાદ પડવાની આગાહી હતી ત્યાર પછી આવતીકાલથી એટલે કે ચૌદ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે આ વિસ્તારોની અંદર અને એ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો વોર્નિંગ છે એ વધારવામાં આવી છે અને આ વિસ્તારોની અંદર વોર્નિંગ નથી જો કે આ વરસાદના રાઉન્ડની અંદર કચ્છની અંદર કોઈ વોર્નિંગ છે એ આપવામાં નથી આવી ત્યાં રેનફોલ થવાની આગાહી પણ કરવામાં નથી આવી પરંતુ અહીંયા પંદર તારીખના રોજ હોળ તારીખના રોજ એટલે કે ગુજરાતની અંદર ત્રણ દિવસ ચૌદ તારીખના રોજ પંદર તારીખના રોજ ને સોળ તારીખના રોજ ગુજરાતના જે આ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે ને ત્યાર પછી સત્તર તારીખે જોઈ શકો છો ફરીથી આગાહી છે એ ગુજરાતની અંદર ઘટાડી દેવામાં આવી છે અને અઢાર તારીખે પણ મિત્રો રેનફોલ ડિસ્ટ્રિબ્યુશન થવાની આગાહી છે એ ગુજરાતમાં ઘટાડી દેવામાં